નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Daily Crime News. આજ રોજ મુન્દ્રા કાંઠાવાલા નાકા વિસ્તારના હિન્દુ મુસ્લિમ એકતાની મિસાલ એવા મુન્દ્રાના માજી સરપંચ એવા ધર્મેન્દ્રભાઈ જેસર મુસ્લિમ સમાજનો તહેવાર મોહરમના નિમિત્તે સબીલે હુસૈનનો આયોજન કરવામાં આવ્યો. દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરાગત ન્યાજે હુસૈનનો આયોજન કરવામાં આવ્યો. Bureau report, Mundra, Kutch.
મારું નામ ધર્મેન્દ્ર શામજીભાઈ જેસર. હું મુન્દ્રા ગ્રામ પંચાયતનો પૂર્વ સરપંચ છું અને હાલે અહીંયા સોશિયલ એક્ટિવિટીઝ દરમિયાન આજે મુસ્લિમ ધર્મનો મોટો તહેવાર એટલે કે મોહરમનો આખરી દિવસ, તાજિયાનો દિવસ છે અને છેલ્લા 30-35 વર્ષથી જૂની પોસ્ટ ઓફિસ ડેલીના જે રહેવાસીઓ છે એના દ્વારા શરબતની ન્યાઝનું અહીંયા આયોજન કરવામાં આવતું હોય છે. સાથે સાથે અમારા ડેલીના તેમજ અમારા પરિવાર તરફથી પણ સાતમી આઠમી મજલિસ જ્યારે પણ ફ્રી હોય ત્યારે પણ અહીંયા પ્રસાદી એટલે કે ન્યાઝનું અમારું આયોજન થતું હોય છે. આ રીતે વર્ષોથી આ વિસ્તાર જે છે 5 નંબર તરીકે ઓળખાતો વિસ્તાર છે, જે ખારવા ચોક એટલે કે આપ જોઈ શકો છો, જ્યાંથી તાજિયા ઉપડે છે ગરાણાના, ત્યાંથી કરી અને મેઇન બજાર સુધીનો આખો વિસ્તાર છે હિન્દુ મુસ્લિમ એકતા સાથેના દરેક પર્વો અહીંયા ધામધૂમથી ઉજવવામાં આવે છે. અને આજના દિવસે સુખ શાંતિપૂર્વક આજના મોહરમ પૂરા થાય એવી શુભેચ્છા.